હલો ભાઈઓ, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું મકવાણા જયરામ. તમે બધાએ મને સોશિયલ મીડિયામાં કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં બધી જોયેલો જ હશે. આજે હું તમને એ વાત કહેવા માગું છું કે હમણાં બે દિવસ પછી જે આપણો તહેવાર આવે છે કે મકરસંક્રાંતિ, તે દિવસે ઘણા લોકો ગાયોને લીલું ઘાસ નાખશે, પક્ષીઓને ચણ નાખશે, એવી ઘણી પ્રકારની માણસો બધી સેવા કરશે. તો હું એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું પહેલાં કે તમે આવી સેવા કરો છો. સેવા તો અમે પણ કરી છીએ અને બધા કરજો, બહુ સારું છે. પણ હું બધાને નમ્ર વિનંતી કરું છું કે તમારા બાળક, જે નાનું બાળક હોય કે મોટું બાળક હોય, એ અગાસી છે કે મેળી ઉપર છે, ક્યાંય પણ એ ઉપર જગ્યાએ પતંગ ચગાવતું હોય છે, તો એને બહુ ખાસ નમ્ર વિનંતી કહેવું કે બહુ ધ્યાન રાખવી. અને એક આપણા ભારત સરકારનો એક નિયમ છે અને એને સરકારે એનો નિયમનું પાલન કરવું જોઈએ આપણે બધાયને, મારે તમારે બધાયને, કે ચાઇનાનો દોરો કોઈ વાપરે નહીં. એમાં એવી વસ્તુ નથી કે ચાઇનાનો દોરો વાપરવાથી બીજાને નુકસાન થાય છે, બધાને નુકસાન થાય છે. એટલે ચાઇનાનો દોરો વાપરવો નહીં એમ બધાને હું નમ્ર વિનંતી કરું છું. અને બને એટલી કોશિશ હું એવી કરું છું કે પતંગ તમે એવી જગ્યાએ સગાવો કે તમે નીચે પડો નહીં, એવી જગ્યા નીચે ખુલ્લી જગ્યા હોય ત્યાં પતંગ સગાવો કે ખુલ્લી જગ્યામાં તમને કાંઈ પડવાની બીક ન લાગે. ઘણા હું ન્યૂઝમાં જોઉં છું કે ધાબા ઉપરથી છોકરી પડી ગઈ, છોકરો પડી ગયો. પણ એ વસ્તુ એનું કારણ શું કે એના મા બાપ જ એના જવાબદાર છે. પહેલાં તો એના મા બાપને ત્યાં રહેવું જોઈએ કે ધ્યાન રાખવી જોઈએ અને બધી વસ્તુ એને કહેવી જોઈએ કે શું વસ્તુ કરવી જોઈએ, શું ન કરવી જોઈએ. એટલે હું બધાને આ વસ્તુ હું એટલે જ કહેવા લાઈવ થયો છું આજ કે બધાય ખાસ ધ્યાન રાખજો અને હાઈ ક્લાસ શાંતિપૂર્વક બધા ફેમિલી સાથે તહેવાર બધા ઉજવશો. વાત કરું તમને બીજી પણ કે અત્યારે તમે કોઈ પણ વાહન લઈને જતા હોય, તમારા પાસે ફોર વ્હીલ હોય તો કોઈ કંઈ ઉપાધિ નથી, પણ ટુ વ્હીલ એટલે કે મોટરસાઇકલ હોય તો ખાસ કરીને નમ્ર વિનંતી કે બે દિવસ બહાર જવાનું ટાળજો. કેમ કે અત્યારે બધા ચાઇના, હું કહું છું કે ચાઇનાનો દોરો વાપરવાની સખ્ત મનાઈ છે આપણા ભારત સરકારને, પણ તોય આપણા ભારત દેશમાં બધા એનું નિયમનું પાલન ઓછું કરે અને ચાઇનાનો દોરો બધા વાપરે. તો તમે બે દિવસ તમારા ફેમિલી સાથે ક્યાંય બાર દિવસ બહાર જવાનું હોય બાઇક લઈને, તો એ નમ્ર વિનંતી કે કોઈ ન જાઓ. અને બીજી વસ્તુ કે કોઈ આ બધું પક્ષી, અત્યારે તમે જો પતંગ ચગાવતા હોય તો એનો હું કોઈ ના પાડતો, પણ હું એમ કહું છું કે તમે એ વિચારો કે તમારી ખુશીમાં બીજાનું ઘર પણ બરબાદ બરબાદ થઈ શકે છે. તો એ ખાસ ભલે નમ્ર વિનંતી લઈએ. હું અત્યારે તમને એમ કહી દઉં કે ભાઈ પતંગ ન સગાવતા તો વધારે સારું, પણ તો અમુકને જે મારા દુશ્મન હોય કે તમારે કોઈ પણ વસ્તુ હોય એ એમ કે ભાઈ તહેવાર ઉજવવાની ના પાડે, પણ એ તમે વિચાર્યું કે તમારી ખુશી વાંહે બીજાની ઘર બરબાદ થઈ શકે છે, બીજાનું ઘર ભાંગી શકે છે. એટલે ખાસ કરીને હું તો એમ કહું છું કે પતંગની સગાવવાની બદલે તમારે જે આવી સેવા કરતા હોય, કોઈ ગામડા હોય, સિટી હોય, આજુબાજુમાં ક્યાંય પણ તમે એવી જગ્યા હોય ત્યાં સેવા જે થતી હોય એ બીજી સેવા કરો. આ તમારા એન્જોય વાંહે તમારું બીજાનું ઘર બરબાદ થઈ શકે છે બધાય. એટલે ખાસ આ વસ્તુ બધાય ધ્યાન રાખવી. બસ મારે બસ આટલું જ તમને બધાનું કહેવાનું હતું કે બધાય ભાઈઓ અથવા બહેનો બધાને હું નમ્ર વિનંતી કરું છું કે મારી આટલી વાત કાનમાં અને બીજાને પણ કાનમાં પોગાડજો અને બને એટલે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને શેર કરો તો બધાને નમ્ર વિનંતી કરું છું કે આવા વીડિયો તો ઘણાય મૂકે છે, પણ જો મગજમાં ઉતરે તો બધા માટે લાભ લાભ છે. અને બસ આ વધારે કંઈ કહેવાય ગયું હોય મારાથી તો માફી માગું છું. જય માતાજી, જય દ્વારકાધીશ.